કોણ કોણ હતું?
એ જ્યાંથી આવ્યા છે જયરાજના માણસ, જયરાજના માણસ, જયરાજના માણસ.
જયરાજના માણસો.
ખોટું કરે એવાનો સાથ નહીં દેવાનો, આપણે સાચું છે એનો સાથ દેવાનો. તમારી દીકરી બિચારી કેટલું આ હિંમત કરીને સાચું બોલી બધું. પણ હવે આવું છે ને નિવેદન ને એવું સોગંદનામું ને એવું ન કરી દેતા હો કાકા, ખોટું ખોટું.
તો
તમને આવડે વાંચતા આવડે છે?
મને કાંઈ આવડતું નથી.
તો કેમ વાંચ્યા વગર સહી કરી દીધી? જયરાજના માણસો હતા ને ટૂંકમાં.
હા, બે હતા દવા.
કે એનું નામ આવશે ને તો વળી કે ત્યાં એને ગામમાં રહેવું હોય, એટલે મેં કીધું ના ના, તારા પપ્પાનું આપણે એવું કાંઈ નહીં કરી.
Gondal, Ribda, Rajkot અને જુનાગઢ સાથે કનેક્ટેડ Amit Khuntના કેસની અંદર સતત નવા નવા વળાંકો આવી રહ્યા છે. જો કે આ નવા વળાંકોની વચ્ચે જે સગીરાએ રાજકોટના કોર્ટની અંદર નિવેદન આપ્યું હતું કે આખી આ ઘટનાની અંદર ગોંડલના jayrajsinh jadeja અને ગણેશ ગોંડલનો હાથ હોવાનું જે તેને કોર્ટમાં જજ સમક્ષ નિવેદન આપ્યું હતું, એ બાદ સગીરાના પિતાએ નિવેદન આપ્યું હતું કે આખી આ ઘટનાની અંદર મારી દીકરી આ બધી વાતમાં ખોટું બોલી રહી છે. જો કે હવે આખા આ કેસની અંદર જે સગીરાના એડવોકેટ છે ભૂમિકા પટેલ, તેને આખી આ ઘટનામાં ચોંકાવનારો ખુલાસો કરતી એક ઓડિયો ક્લિપ એ તેમના દ્વારા વાયરલ કરવામાં આવી છે અને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ કેસની અંદર સગીરાના પિતાને ધમકાવી અને આ વિડીયો બનાવવામાં આવ્યો હતો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. છેલ્લા એક મહિનાથી ચર્ચિત એ કેસ Ribdaના Amit Khuntની આત્મહત્યાનો કેસ, જ્યારથી Amit Khuntે તેનું જીવન ટૂંકાવ્યું ત્યારથી સતત આ કેસની અંદર એક બાદ એક નવા વળાંકો આવી રહ્યા છે. પહેલા ઘટનાની અંદર Ribdaના રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહનું નામ આવ્યું, ત્યારબાદ આ કેસની અંદર સગીરા કે જેને વડોદરાના શેલ્ટર હોમ ખાતે રાખવામાં આવી હતી ત્યાંથી તેના જામીન મંજૂર થતા તેને એ પોતાના વતન આવી હતી અને ત્યારબાદ રાજકોટની કોર્ટની અંદર એ સગીરાએ તેનું નિવેદન આપ્યું અને નિવેદનની અંદર હવે ganesh gondal અને jayrajsinh jadejaનું નામ આવ્યું. જો કે નામ આવતાની સાથે જ 2 દિવસ બાદ એ સગીરાના પિતા કે જે ગોંડલના એક ગામડાની અંદર રહે છે તેનો એ વિડીયો સોશિયલ મીડિયાની માધ્યમથી વાયરલ થયો અને તેમાં એ સગીરાના પિતાએ નિવેદન આપતા હતા કે આખી આ ઘટનાની અંદર મારી દીકરીએ જે આક્ષેપો લગાવી રહ્યા છે એ ખોટા છે, અમને કોઈ ડરાવતું નથી, અમને કોઈ ધમકાવતું નથી અને અમે અહીંયા ખુશીથી રહી રહ્યા છીએ.
જો કે ત્યારબાદ હવે આખી આ ઘટનાની અંદર જે એડવોકેટ ભૂમિકા પટેલ કે જ્યાં સગીરા વતી કેસ લડી રહી છે તેમના દ્વારા એક દાવા સાથે એક ઓડિયો ક્લિપ આપવામાં આવી રહી છે અને ઓડિયો ક્લિપની અંદર એવી વાત થઈ રહી છે એ સગીરાના પિતા અને એડવોકેટ ભૂમિકા પટેલ છે એ બંને વાતચીત કરી રહ્યા છે અને તેઓ એવી વાત કરી રહ્યા છે કે મને દબાણપૂર્વક આ વિડીયો બનાવવા માટેનું કહ્યું હતું, હવે કોઈ આવી રીતે આવશે તો હવે હું વિડીયો નહીં બનાવી દઈશ, હવે હું એમને ના પાડી દઈશ. આવું એ વિડીયોની અંદર સગીરાના પિતા બોલતા હોવાનો દાવો એડવોકેટ ભૂમિકા પટેલે કર્યો છે. શું કઈ ચર્ચા થઈ રહી છે ઓડિયો ક્લિપની અંદર એ સાંભળો તમે.
નહીં નહીં, મને કોઈ તમ તાર કઈ નહીં કરે.
પણ તો તમે હે ને કાકા આવું નિવેદન બીજે વાર ન દેતા હો. આવું આપણે શું કામ બિચારીએ કેવડી મહેનત કરી હોય તમારી દીકરીએ, અને તમે આવું નિવેદન આપો હે તો બિચારી ખોટી પડે ને બધાય સામે.
હમ.
આવું હવે બીજી વાર આવું ન કરતા હો કાકા.
હા તે હા
હો હા, તમારે જે આપણે સત્યનો સાથ દેવાનો, તેલ વાગે આવું બધું ખોટું કરે એવાનો સાથ નહીં દેવાનો.
હા,
આપણે સાચું છે એનો સાથ દેવાનો. તમારી દીકરી બિચારી કેટલું હિંમત કરીને સાચું બોલી બધું.
ભાઈ ક્યાં છે?
હે હા હા, ત્યાં જ છે, બે હારે જ છે.
એની મમ્મી ક્યાં છે? હા તે હા.
વાત કરવી તમને કરાવું?
ના ના, વાત હું કરે તમ તારે શાંતિ, અહીં કઈ મને વાંધો નહીં તમ તારે.
હા, કઈ વાંધો નહીં, પણ હવે આવું છે ને નિવેદન ને એવું સોગંદનામું ને એવું ન કરી દેતા હો કાકા, ખોટું ખોટું.
તો
તમને આવડે વાંચતા આવડે છે?
મને કાંઈ આવડતું નથી,
તો કેમ વાંચ્યા વગર સહી કરી દીધી? હે,
મેં કઈ વાંચ્યું નથી.
એમને એમ સહી કરી દીધી?
હા, મેં એને મને વાંચીને સંભળાવ્યું હતું.
શું હતું એમાં?
એમાં બીજું કઈ નતું, આ ખોટું છે બધું એમ નિવેદન દીધું ને એવું બધું એવું
એવું બધું હતું? લે, કોણ કોણ હતું?
એ જ્યાંથી આવ્યા છે જયરાજના માણસો.
હા હા હા, બરાબર. અને સરપંચે બોલાવ્યા હતા? કોણે બોલાવ્યા હતા?
ના ના,
તો જય
સરપંચ નું કઈ એમાં છે નહીં.
એટલે એમ નથી આપણે એનું કઈ ભલે ન હોય, પણ ટૂંકમાં તમારા આના માણસો હતા, શું હતું? જયરાજના માણસો હતા ને ટૂંકમાં?
હા, બે હતા દવાના.
કઈ વાંધો નહીં, પણ તો તમે આવું
તમે મારું નામ ન દેતા ક્યાંય, તમે ત્યાં આવ્યા હતા એવું કઈ એની પાસે વગર નામ ઉપર એવું કઈ.
હે
હા, ત્યાં મારું નામ ક્યાંય ન દેતા તમે, મને ક્યાંય ખોટો.
ના ના, તમને કઈ નહીં, તમ તારે હેરાન, તમે હેરાન થાય એવું કઈ નહીં કરી, તમ તારે ટેન્શન લ્યો માં.
હા,
કે મારા પપ્પાનું કઈ કે તમે ન કરતા, કે એને ઈ ન્યા અહીંયા કે એનું નામ આવશે ને તો વળી કે ત્યાં એને ગામમાં રહેવું હોય, એટલે મેં કીધું ના ના, તારા પપ્પાનું આપણે એવું કઈ નહીં કરી.
એને એમ નહીં, જો એની એકથી બધું કામ થઈ જતું હોય તો એને મમ્મીને મોકલી દેવી અહીંયા. હું
હા, જો વાલો એવું હોય છે ને તો મમ્મીને મોકલી દઈશ. પણ પછી વળી કાકા તમને દબાણપૂર્વક વળી તમારી પાસે ખોટી ફરિયાદ કરાવડાવે કે મારી છોકરી ભાગી ગઈ ને એવું. આ તો
છોકરી ભલે ન્યા રે, છોકરી ભલે ન્યા રે એમ.
હા, જોઈશ હાલો, એવું કે ને તો એને મમ્મીને મૂકી દઈશ હો.
હા, એની મમ્મી વહી આવે તમ તારે કાંઈ વાંધો નથી એમ. એમની છોકરી ભલે જાય ને બીજું.
હા, એવું કરશું.
પછી કઈ કોર્ટ અહીંયા વાલી વાલી જરૂર તો નહીં પડે ને?
ના, એટલે છે ને એક બે જગ્યાએ ખાલી સહી કરવાની છે માસીની, એ પતી જાય ને એટલે મોકલી દઉં.
હા, તે ભલે તમ તાર 2-5 દી અઠવાડિયું રહે તો એમ કઈ વાંધો નહીં.
હા, ભલે ભલે કાકા, પણ હવે બીજી વાર આવું નિવેદન ને કઈ સહી ન કર્યા તો બિચારી અહીંયા આટલું બધું કર્યું હોય આનું બરાબર, બધાય ઉપર પાણી ફરી જાય ને ખોટી પડે ને બધાય સામે ઈ કે આવું તો કઈ નહોતું થયું.
હા,
એ લોકો તરત તમારો વિડીયો બતાવશે, જો આ છોકરી જ ખોટી છે.
કરી દો, ના જ પાડે બીજું.
હે
હવે કોઈ આવશે તો હું ના જ પાડે કહું ને.
હા, કાંઈ નહીં, તમે કાંઈ ન કરતા હો મા કાકા. હવે એને બિચારીને લડવા દેજો એની રીતે હો.
હા, ઓલી છૂટી પૂજા કે?
અમે બધા હારે જ છીએ, એને કાંઈ ટેન્શન નથી. અહીંયા હાવ શાંતિ છે. તમારે વાત કરાવવી હોય તો વાત કરાવી દઈશ, ન કરવી હોય તોય વાંધો નહીં, તમે જેમ કયો એમ.
હા, કાંઈ કરવી નહીં તમ તાર મારે. અને ઓલી છૂટી ગઈ છે પૂજા.
તો Amit Khuntના કેસની અંદર સતત એક બાદ એક વળાંકો આવી રહ્યા છે. જે ઓડિયો ક્લિપ અમે આપને સંભળાવી એ ઓડિયો ક્લિપ એ સગીરાના એડવોકેટ ભૂમિકાબેન પટેલે દાવો કર્યો છે કે આ ઓડિયો ક્લિપ અમારે ગત મોડી સાંજે જ આ વાતચીત થઈ છે. ગઈકાલે જ્યારે આ વાતચીત થઈ એ વાતચીત દરમિયાનની આ ઓડિયો ક્લિપ છે અને તેમાં તેમણે કહ્યું કે સગીરાના પિતાએ વાતચીત કરી રહ્યા છે, તેઓ કહી રહ્યા છે કે મને ડરાવી ધમકાવીને આ આખું વિડીયો રેકોર્ડ કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. જો કે હવે એ જોવાનું રહેશે આગામી સમયમાં કે આખી આ ઘટના બાદ આવનારા સમયમાં આ સગીરા એવું પણ કહી રહી છે કે આવનારા સમયની અંદર કોર્ટની અંદર આ મામલે જ્યારે રજૂઆત કરવામાં આવશે ત્યારે અમે ફરિયાદ એ કોર્ટની અંદર કરશું કે અમારા પરિવારને આ પ્રકારે ડરાવી અને ધમકાવીને રાખવામાં આવે છે. જો કે હાલ આ ઓડિયો ક્લિપની અંદર જે વાત સંભળાઈ રહી છે વાત પ્રમાણે સગીરા અને સગીરાના માતા એ બંને એ ગામની અંદર નથી રહી રહ્યા, કોઈ બીજી જગ્યા ઉપર રહી રહ્યા છે. જ્યારે એ સગીરાના પિતા એ માત્ર ગામની અંદર રહી રહ્યા છે અને તેમને ડરાવી ધમકાવી રહ્યા હોવાના તેમના દ્વારા વાત એ એડવોકેટને કરવામાં આવી રહી છે. અને સાથે એ પણ કહેવામાં આવી રહ્યું છે કે હવે આવનારા સમયમાં, આગામી સમયમાં કોઈ પણ વ્યક્તિ આ પ્રકારે વિડીયો બનાવવા માટે આવશે તો એને સ્પષ્ટ ના પાડીશ. તમારું શું માનવું છે આખા આ કેસની અંદર એક બાદ એક આવતા નવા વળાંકોને લઈ અને સાથે જ આ ઓડિયો ક્લિપને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.